ગુજરાતમાં રાજનીતિ પછી જો સૌથી વધારે ચર્ચાતો વિષય હોય તો એ છે ગુજરાતની પોલીસ, ગુજરાતની ખાખી વર્દી. છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર જે રીતે ક્રાઇમની ઘટનાઓ એક પછી એક ઊંચે જઈ રહી છે, એ આંકડાઓ, એ ગ્રાફ જે ઊંચો જઈ રહ્યો છે એ વારંવાર સવાલ કરી રહ્યો છે, એ પોલીસની નીતિ નિયત પર સવાલ કરી રહ્યો છે. અસામાજિક તત્વોમાં કેમ પોલીસ કર્મચારીઓનો ખોફ નથી એના પર સવાલ કરી રહ્યો છે. રાજ્યમાં જ્યારે પણ કોઈ પણ પ્રકારની ઘટના બને તો દરેક ઘટનાનું વર્ગીકરણ કરી એ પ્રમાણેની ફરિયાદ નોંધાવવા માટે હેલ્પલાઇન નંબર છે, પણ તમે એવી કેટલી હેલ્પલાઇન નંબર પર ફોન કર્યા અને તમને એનો પ્રત્યુત્તર યોગ્ય રીતે મળ્યો, આ પણ એક સવાલ છે. તમે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવવા માટે ગયા અને કેટલા પોલીસ સ્ટેશનમાં કેટલા પોલીસ કર્મચારીઓ એવા છે કે જેણે એક જ ઝાટકે તમારી ફરિયાદ લઈ લીધી અને એના પર તપાસ કરી? કેટલા પોલીસ કર્મચારીઓ એવા છે કે જેણે માત્ર તમારી વાત સાંભળી અને તમને પોલીસ સ્ટેશનની બહાર કાઢી મૂક્યા? અને આવી તો અઢળક ઘટનાઓ આપણે ગુજરાતની અંદર જોઈએ છીએ. પોલીસ કર્મચારીઓની વર્તણૂક, પોલીસ કર્મચારીઓનો સ્વભાવ, પોલીસ કર્મચારીઓનું વર્તન, પોલીસ કર્મચારીઓની બેદરકારી, પોલીસ કર્મચારીઓ ફરજ નથી નિભાવતા, આ પ્રકારની ઘટનાઓ તમને દિવસની ત્રણથી ચાર રાજ્યની અંદર બનતી જોવા મળશે. આ બધી જ ઘટનાઓ ન બને એના માટે એક નવી હેલ્પલાઇન નંબર છે શરૂ કરવામાં આવી. આમ તો ઘણા સમયથી હેલ્પલાઇન અસ્તિત્વમાં હતી, પણ ગુજરાતની પોલીસ દ્વારા હવે એનું પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. એ શું છે? ગુજરાતની પોલીસે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું કે પોલીસ કર્મચારી, પોલીસ અધિકારી જો તમારી સાથે અસભ્યતાથી વર્તન કરે છે, એમનું વર્તન તમારી સાથે યોગ્ય નથી, તો તમે હેલ્પલાઇન નંબર પર ફોન કરી અને એમની ફરિયાદ નોંધાવી શકો છો. આ સિવાય રાજ્યના ગૃહમંત્રીએ પણ ફીડબેક વિભાગ શરૂ કર્યો. એ ફીડબેક વિભાગમાંથી જે એ કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એ નાગરિકોને ફોન કરે, નાગરિકોને ફોન કરી અને એમની આસપાસ આવતા પોલીસ સ્ટેશનની માહિતી વિશે પૂછે કે શું તમારા વિસ્તારમાં પોલીસ સ્ટેશન છે, તમારા વિસ્તારમાં તમને ડીવાયએસપી, પીઆઈ એ તમને મળી જાય છે, શું તમારી ફરિયાદ સાંભળવામાં આવે છે? જેટલી ફરિયાદો, જેટલા કોલ્સ અત્યાર સુધીમાં આવ્યા છે એનો આંકડો ત્રણ હજાર કરતાં વધારે છે. આવી રીતે નાગરિકોને ફોન કર્યા છે ફીડબેક વિભાગમાંથી. એ ફીડબેક લેવામાં આવી રહ્યો છે. ગૃહ વિભાગ અને જે પોલીસ વિભાગ છે એની સામે બહુ જ બધા સવાલો થયા પછી સૌથી મહત્વનો સવાલ એ છે કે આ બધું ચાલુ કેમનું કરવું પડે? કેમ પોલીસ પર સામાન્ય નાગરિક ભરોસો નથી કરી શકતો? એ ભરોસો છાતી ઠોકીને કે હું જઈશ તો મારી ફરિયાદ લેવાશે, પછી એ સાચું છે ખોટું છે તપાસ કરવાનું કામ જ પોલીસ અધિકારીઓનું છે.
એ ભરોસો ગુજરાતની પોલીસ કેમ નથી લાવી શકતી, એ સૌથી મહત્વનો સવાલ છે. અને એટલે જ્યારે ગુજરાતની પોલીસ આ પ્રકારની પોસ્ટ કરે છે તો નીચે કમેન્ટમાં પણ ઘણા બધા લોકો આ પોસ્ટને લઈને પણ સવાલ કરે છે. ગુજરાતની પોલીસે એક પોસ્ટ મૂકી કે પોલીસ વર્તણૂક વિરુદ્ધમાં ફરિયાદ કરવા માટે ટોલ ફ્રી ડાયલ કરો એક ચાર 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 નવ. આ નંબર પર તમે ફરિયાદ કરો જો કોઈ પોલીસ કર્મચારીનું વર્તન, પોલીસ અધિકારીનું વર્તન તમારી સાથે યોગ્ય નથી. એનું એક સરસ પોસ્ટર પણ બનાવીને મૂક્યું છે કે તમારી જાગૃતિ તમને રાખશે સલામત. નાગરિકો જાગૃત બનશે, પણ શું સામે પોલીસ કર્મચારીઓ પણ એ જ પ્રકારે ફરિયાદ લેતા થશે? પોલીસ કર્મચારીઓ સાંભળે છે ખરા? ખુદ પોલીસ કર્મચારીઓ અનેક પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા છે કે અમુક પોલીસ કર્મચારીઓના વર્તનને કારણે આખું ડિપાર્ટમેન્ટ બદનામ થાય છે, એવી પણ ઘટનાઓ સામે આવે છે. જો આપ પોલીસની વર્તણૂકમાં અસભ્યતા અનુભવો છો તો ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર એક ચાર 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 નવ પર સંપર્ક કરો અને સહાય મેળવો. આજે પોસ્ટ પોલીસ દ્વારા કરવામાં આવી, ગુજરાતની પોલીસ દ્વારા, એમાં જ નીચે કમેન્ટ બહુ જ બધા લોકોએ કરી છે. અંકિત મહેતા નામના એક યુઝર લખી રહ્યા છે કે મેં જાન્યુઆરી મહિનામાં આ નંબર પર ફરિયાદ કરીને આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જાન્યુઆરીમાં ફરિયાદ કરી, બે હજાર પચીસમાં ઓગસ્ટ ચાલી રહ્યો છે, એમની ફરિયાદ પર કાર્યવાહી નથી કરવામાં આવી. તો એ નાગરિક સવાલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ગુજરાતની પોલીસ જવાબ આપશે એવો એમની ખાતરી એવી એમની ખાતરી છે, ભરોસો પણ છે. બહુ જ બધા લોકોએ એમાં કમેન્ટ કરી છે. એક વ્યક્તિ એવું પણ લખી રહ્યા છે કે મને સીઆઈડીના ડીવાયએસપી એમ આર સોલંકી સાહેબે ધમકી આપી જે હજુ એ મારા કાનોમાં ગુંજી રહી છે અને હું એવું વિચારી રહ્યો છું કે હું મારા પોતાનું પતન જોઉં કે પછી હું મારા પોતાની જાતને પૂર્ણ કરી દઉં, એવી પણ છે. કોઈ એવું પણ કહી રહ્યું છે કે પોલીસ વર્તુળમાં શંકા ન કરશો પણ પોલીસને સપોર્ટ કરાવો, આ નિયમ પ્રમાણે કામ કરાવો, લોકો પોલીસને કઈ રીતે મદદ કરી શકે, સપોર્ટ કરી શકે, પ્રૂફ આપી શકે એ માટે લોકોને પ્રોત્સાહિત કરો. એક વ્યક્તિ એવું પણ લખી રહ્યા છે કે અમદાવાદનું નવરંગપુરા પોલીસ સ્ટેશન છે જ્યાં બધા જ ઓફિસર્સ છે એ કાયદા પ્રમાણે કામ નથી કરી રહ્યા, કેમ કે ઘણા બધા ઇલીગલ કમર્શિયલ પીજી ચાલે છે કોઓપરેટિંગ હાઉસિંગ સોસાયટીની અંદર, ગુજરાત હાઈકોર્ટના ઓર્ડર્સ હોવા છતાં પણ. તો ફરિયાદો પછી પણ ઇસ્કોન વિસ્તારમાં પણ બહુ જ બધા પીજી ચાલી રહ્યા છે તો ફરિયાદો નથી લેવામાં આવતી. આ પ્રકારની ફરિયાદો છે સોશિયલ મીડિયા પર કરવામાં આવી છે. ઘણા એવું પણ લખી રહ્યા છે કે પ્રજાને સારું લગાડવા આવી પોસ્ટ કરવાની રહેવા દો. ખુદ એસપી જયદીપસિંહ જાડેજા વિરુદ્ધ મેં ફરિયાદ કરી હતી એક ચાર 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 નવ પર ફરિયાદ, અને તમે જ એવા અધિકારીઓને બચાવો છો.
ઘણા લોકો ટ્રાફિક બ્રિગેડના જવાનો જે રીતે વાહન ચાલકોને લૂંટે છે રોકો તો સારું એવી પણ વાત કરી રહ્યા છે. અને ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે બિફોર એન્ડ આફ્ટર, પહેલાં કમ્પ્લેન કરશે અને પછી પોલીસ બિફોર એન્ડ આફ્ટર કરશે. જે ભરોસો ગુજરાતની પોલીસ પર હોવો જોઈએ એ ભરોસો નથી. શા માટે નથી? કેમ કે પોલીસ કર્મચારીઓ સાંભળતા નથી. સૌથી પહેલી વાત તો કે અરજી લેવાવી જોઈએ. તમે જ્યારે પોલીસ સ્ટેશનની અંદર જાઓ છો ફરિયાદ કરવા માટે તો તમારી એ વાત સંભળાવવી જોઈએ. તમને જે ધુતકાર, તમને જે પ્રકારનો જવાબ મળે છે એ પ્રકારનો જવાબ પોલીસ કર્મચારીઓએ ન આપવો જોઈએ. પોલીસ કર્મચારીઓ શાંતિ, સલામતી અને સુરક્ષાની ખાતરી કરાવે છે, પણ એ જ પોલીસ કર્મચારીઓ એ જ નાગરિક સાથે એ પ્રકારનું વર્તન ખાખી પહેરે પછી કરતા ભૂલી જાય છે. એટલે ગુજરાતની પોલીસ છે એ ભરોસો નથી કરી શકતી. એક વ્યક્તિ એવું પણ લખી રહ્યા છે કે કોલ પર વાત કોણ કરશે, સામે પણ કોઈ પોલીસ અધિકારી જ હશે ને, શું લાગે છે સારી વર્તણૂક વાળો વાળો જવાબ મળશે? તો કોઈ એવું પણ લખી રહ્યું છે કે આ કર્યા પછી પોલીસ એક નહીં તો બીજી રીતે હેરાન કરશે. જેમ અમારા ગામમાં વીસ લાખની ચોરીમાં ખોટી રીતે નિર્દોષ લોકોને જેલમાં લઈ જઈને હેરાન કર્યા, મારવામાં આવ્યા, આખું ગામ પોલીસ સ્ટેશન સામે ધરણા પર બેસીને ભાન કરાવ્યું, ત્યારે નિર્દોષ લોકોને જવા દીધા અને આજ સુધી ચોર લોકો આઝાદ છે. એટલે ઘણા લોકો એવું પણ લખી રહ્યા છે કે ઈગો જલ્દી હર્ટ થઈ જાય છે ભાઈ, ખોટી એફઆઈઆર કરવામાં આવે છે, ફરિયાદ કર્યા પછી કેટલા સમયમાં એક્શન લેવાશે એ જે તે પોલીસ કર્મચારી પર અને પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ કરવા માટે કયા પ્રકારના પુરાવા આપવા પડે એના આધારે નક્કી કરવામાં આવે છે. એટલે આ પ્રકારની ફરિયાદો. અને બીજું કે ઘણા લોકો એવું પણ લખી રહ્યા છે કે આજે ટોલ ફ્રી નંબર આપ્યો છે એમાં ફરિયાદ કર્યા પછી પણ કોઈ કાર્યવાહી નથી થતી. એક પોલીસ બીજા પોલીસને બચાવવા હાઈકોર્ટ ગુજરાતના આદેશની અવહેલના કરી અને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો ગુનો કરે છે, શું આ યોગ્ય છે? એટલે આવા અનેક સવાલો છે નાગરિકો પૂછી રહ્યા છે. ગુજરાતની પોલીસ છે એ અને કોઈ પણ પોલીસ જ્યારે સારું કામ કરતી હોય તો એનો એને આવકાર મળવો જોઈએ. એ આવકારની સામે આટલા બધા સવાલો કેમ થઈ રહ્યા છે? સવાલો એટલે થઈ રહ્યા છે કે તમે જ્યારે સો નંબર પર કે એકસો એક્યાસી પર કે બીજી કોઈ હેલ્પલાઇન નંબર પર ફોન કરો છો તો ઘણા બધા નાગરિકો છે કે જેને કડવા અનુભવો થયા છે. તમે ફરિયાદ નોંધાવવા જાઓ છો, તમે અરજી કરવા જાઓ છો, એફઆઈઆર કરવા જાઓ છો અને પોલીસ તમારી એફઆઈઆર નથી લેતી. જો એફઆઈઆર લઈ લેવામાં આવે છે પ્રેશરથી તો પછી જેણે ફરિયાદ કરી છે એ ફરિયાદી પર દબાણ કરવામાં આવે છે. ઘણી વખત પોલીસ કર્મચારીઓ દ્વારા ધાક ધમકી આપવામાં આવે છે અને આ જ બધા કારણો છે કે સામાન્ય નાગરિક છે એ એ પોલીસની સાથે મિત્ર બનીને નથી રહી શકતી, એના પર ભરોસો નથી કરી શકતી. પોલીસનું આ પગલું તો છે આવકારદાયક કે પોલીસ કર્મચારીઓની જો કોઈ અસભ્ય વર્તણૂક તમને દેખાય તો તમે ફરિયાદ કરી શકો છો. નાગરિકોએ ફરિયાદ કરવી જોઈએ. પોલીસ કર્મચારીઓ તમારા તમારું સાંભળતા નથી એનો અર્થ એવો નથી કે તમે ફરિયાદ કરવાનું બંધ કરી દો. પ્રશ્નો તો ઘણી બધી જગ્યાઓ પર છે. અપેક્ષા એ રાખવાની છે કે જે પ્રશ્નો અને જે ખામીઓ પોલીસ વિભાગમાં છે એ ખામીઓનું નિરાકરણ ઝડપથી આવે એટલે આવી જે હેલ્પલાઇન નંબર કે પોલીસ કર્મચારીઓની આ પ્રકારની જે પહેલ છે એને યોગ્ય પ્રતિસાદ મળે, નાગરિકોને સંતોષ થાય, જે શાંતિ, સલામતી અને સુરક્ષાનો અનુભવ ખાખી પાસેથી એમને હોવો જોઈએ, મળવો જોઈએ, કરવો જોઈએ, એ ભરોસો ફરી પાછો ગુજરાતની પોલીસ સ્થાપિત કરી શકે, ગુનાખોરીનો ગ્રાફ નીચો આવે અને નાગરિકોની ફરિયાદ સાંભળવામાં આવે, એમની તકલીફોને એમની તકલીફો પર ઉકેલ લાવવામાં આવે એવી અપેક્ષા રહેવાની છે પોલીસની આ પહેલ પર. તમે શું કહેવા માંગો છો? શું તમારી આસપાસના વિસ્તારોમાં પોલીસ સ્ટેશન છે તો ત્યાં પણ પોલીસ કર્મચારીઓ શું તમને સરળતાથી મળી જાય છે? શું તમે ક્યારેય ફરિયાદ નોંધાવી છે? જો તમે ફરિયાદ નોંધાવી છે તો પોલીસ કર્મચારીઓએ સાંભળી છે? આ બધા જ તમારા મનમાં જે મૂંઝવણો છે, તમારી જે ફરિયાદો છે એને તમે કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.